thank you ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગ દરમિયાન માહિતી કે બાપુદૂડાના મકાનમાં રહેતા ભાવેશ ચંદ્રકાંત રાજપૂત નાઓએ પોતાના આર્થિક ફાયદા સારું બાપુ પાણીની ટાંકી પાસે આવેલ મૂડાના મકાન બ્લોક નંબર ચાર મકાન નંબર ત્રણમાં ગેરકાયદેસર ભારતીય બનાટના વિદેશી દાવનો જથ્થો સંતાડેલ છે અને પોતે તથા પોતાના મળતિયાઓ મારફતે સદર વિદેશી દાવનો જથ્થો સગે વગે કરી નાખવાની પેરવીમાં છે તેવી માહિતી મળતા જેથી માહિતીવાળી જગ્યાએથી ઇસમ નામે નરેન્દ્રકુમાર ઉર્ફે વિવો મોબાઈલ ફોન તથા રોકડ ત્રણ હજાર મળી આવેલ સદર ઈસમની સઘન પૂછપરછમાં કરતા ભાવેશ ચંદ્રકાંત રાજપૂત તેના મકાનમાં તેમજ વિદેશી દાવનો જથ્થો હેરાફેરી કરવા રાખેલ મારુતિ સુઝુકી સ્વિફ્ટ કારમાં મૂકી રાખેલ વિદેશી દારૂ બતાવતા જેમાં જુદી જુદી બ્રાન્ડની બોટલો કુલ લંગ એક હજાર પાંચસો તેપ્પન કુલ કિંમત રૂપિયા બે લાખ છત્રીસ હજાર પાંચસોનો વિદેશી દળનો જથ્થો ગેરકાયદેસર રીતે વગર પાસ પરમિટેડ રાખેલ હોય અને સદર વિદેશી દાળનો જથ્થો મોબાઈલ ફોન રોકડા રૂપિયા તેમજ સ્વીફ્ટ કારને કબજે કરી આ વિદેશી દાળનો જથ્થો લાવી પોતાના મકાનમાં રાખનાર ભાવેશ રાજપૂત હાજર મળી આવેલ નહીં જેથી બંને ઈસમો સામે પ્રોહી એક્ટ અન્વયે કાયદેસરની કાર્યવાહી કરી રુજ રસ્ટર અથવા આગળની તપાસ માટે કપુરાય પોલીસ સ્ટેશન સોંપેલ છે આરોપી નંદ્રકુમાર ઉર્ફે ભલિયો રમેશભાઈ પરનાલની વિરુદ્ધમાં બે વખત દારૂ પીધેલ હાલતમાં પકડાયા અંગેના વાડી તથા પાણીગેટ પોલીસ સ્ટેશનમાં કેસ નોંધાયેલ છે તેમજ વોન્ટેડ આરોપી ભાવેશ રાજપૂત વિરુદ્ધમાં વિદેશી દારૂ જુગાર મારામારીના પંદર ગુનાઓ પાણીગેટ મકરપુરા ડભોઈ ડીસીબી વર્ણામાં બોડેલી છોટાઉદેપુર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ છે